તો ફાઇનલી હમણાં મારે વિડીયો મેકો ત્યારે આપણે 1000 સબસ્ક્રાઈબર નતા ને અત્યારે ફાઇનલી આપણી ચેનલ ઉપર 1K subscriber થઈ ગયા કમ્પ્લીટ. તો thank you બધાની. 1K થઈ ગયા છે આપણે ફાઇનલી. આપણે અત્યારે આવી ગયા ઘરે. સ્ટોરી પણ એટલી બધા મેકી, તો thank you ભાઈ જેને પણ સ્ટોરી મેકી, તો દિલથી આભાર, જેને પણ મને વિશેષ કર્યા, જેને પણ મેસેજ કર્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? હવાર પડી ગઈ, વિડીયો બધી ચાલુ ને અત્યારે આપણે જવાનું છે ભાઈ દુકાને, શોપ ઉપર જવાનું. હવારના વાગી ગયા છે. મોબાઈલમાં જોવું જોઈએ યાર, ટાઈમ કોઈ યાર જોયું જ ન હોય મેં. તો વાગ્યા છે ભાઈ 9:11, તો 9:11 જાશું ભાઈ. સાંજે 6 વાગે આવશું એટલે જમવાને એમ તો આવશું. આ તો તમને કહી દઉં, આપણો ટાઈમિંગ આપણી કહી દઉં. તો ભાઈ આજે કાળા બૂટ પહેરીને જવાના. આ બૂટ પહેરીને જાય, ઓલા તો ભાઈ મેં એક દી પહેર્યા હતા. તો આ બૂટ પહેરીને જાય ભાઈ દુકાન માટે. આપણે આવી ગયા છીએ રેકડીને, ભાઈ બેસી ગયા છે ને આજે મોઢું નાખીને આવી ગયો ભેગી ગંડ્યો ને ઓલા બે પાછળ છે. હેલો ફ્રેન્ડ, સેજુ.
હા મયુરભાઈ,
હા, સ્ટાઇલમાં ભાઈ કડક થઈ જાય આખા. ભાઈ કેમેરો ચાલુ કરે ને ત્યાં તો આપણે આવી ગયા ફાઇનલી દુકાને. તો ફાઇનલી હમણાં મારે વિડીયો મેકો ત્યારે આપણે 1000 સબસ્ક્રાઈબર નતા ને અત્યારે ફાઇનલી આપણી ચેનલ ઉપર 1K subscriber થઈ ગયા કમ્પ્લીટ. તો thank you બધાને. આ વિડીયોની અંદર જ 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા. મને વિચાર્યું નતું કે આજ સબસ્ક્રાઈબર થઈ જાય 1K યાર. તો તમને દેખાડું ભાઈ હમણાં વ્હાઈટ સ્ટુડિયોની જઈને તો 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા ફાઇનલી આપણા યાર. મને તો ફોન આવ્યો તો મને ખબર પડી કે 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા તારા. તો ખુશી એવી થઈ છે ભાઈ. તો જલ્દીથી યાર આવો બધો તમે સપોર્ટ દેખાડો છે યાર. હું તમને દેખાડું પેલા. ફેમિલી 1K થઈ ગયા છે આપણે ફાઇનલી. આપણે અત્યારે આવી ગયા ઘરે ને હેટર્સ કેટલા મહિલા ખબર? 1001 સબસ્ક્રાઈબર થઈ ગયા તમારે. ને પાછા કેટલા માઇનસ કેટલા થઈ ગયા? 100 ને 997 જેટલા સબસ્ક્રાઈબર આવી ગયા, 996 લગીન ઠેઠ આવી ગયા. એટલા બધા હેટર્સ પહેલા યાર, આટલી બધી હેટર્સ મળે 1000 થઈ ગયા એટલે બધાને એમ કે ભાઈ હાલો ભાઈ આને 1000 થઈ ગયા. તો ઇન્સ્ટામાં સ્ટોરી પણ એટલી બધા મેકી, તો thank you ભાઈ જેને પણ સ્ટોરી મેકી, તો દિલથી આભાર, જેને પણ મને વિશેષ કર્યા, જેને પણ મેસેજ કર્યા. પણ એ જે કઈ હેટર્સ હતા ને જે જેટલા, તો એ લોકો 5-6 એક સબસ્ક્રાઈબર માઇનસ કરી નાખ્યા. એટલે હું 1000 તો દેખાય ને સ્ટોરી એટલે મેકી એમ કે ને કે 1000 હજી થયા નથી, સ્ટોરી મેક દીધી તો એ ફાઇનલ હવે થઈ ગઈ છે ડન. ને સેલિબ્રેશન કાલ કરવાના છે કે આજ કરવાની છે, તો બન્યા રહેજો આખા વિડીયોની અંદર, હું તમને બધી કહી દઈશ. તો ફેમિલી આપણે ડેલીની જેમ આવી ગયા છીએ મંદિરના વટે, જ્યાં આપણે બેઠા હોય અહીંયા આ લોકોનું બાંધવાનું હાલે છે ને અહીંયા બેસી ગયો જો રોકીડો. તો અત્યારે આપણે બેસું ને સેલિબ્રેશન તમને કહીશી ભાઈ કે 1Kનું શું સેલિબ્રેશન થાય. તો 1Kનું ભાઈ સેલિબ્રેશન કાલ થશે. તો આપણે 1K થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં નહીં યુટ્યુબની અંદર. તો આવો સપોર્ટ બનાવ્યો રાખો ને, ડેઈલી વિડીયો આપણે આવે છે. ડેઈલી વિડીયોની ટાઈમિંગ હું રાખવી, અહીંયા આપણે પોસ્ટ મૂકી દીધો છે, તમે જાઓ જોતા હો ને તમે કહી દો કે ડેઈલી વિડીયોની ટાઈમિંગ શું રાખીએ. તે માહોલ મસ્ત છો યાર. તો મિત્રો અત્યારે આવી ગયો છે દલ્લો ને પાછળથી આવી ગયો એમ જ બાપુના પૂછડાવાળો.
કેમ છે?
મોજમાં.
Hi guys.
તમને કેમ છે?
ગુજરાત બાજુમાં બેસી ગયા. હું છે મત?
કુતરા ફેમસ થઈ જાય આપણે.
કાલના વિડીયો તારા વાત કરી હતી એ પેલા વાળા ઓલ્ડ વિડીયો ની અંદર કે જેગવાર વાળી ગાડી આવે તા ગાંડા થાય કે ઓહ જેગવાર આવી, ખબર હે આપણે ધોડીને ગયા તા ઈ નો. તો મિત્રો હાન પડી ગઈ છે ને આપણે કાલ મસ્ત 1K વાળો 1K special video આવવાનો છે કે 1K સ્પેશિયલમાં શું છે. તો 1K સ્પેશિયલની અંદર ભાઈ આપણે કેક બેકિંગ, કેક કટિંગ વગેરે બધું કરશું. બધું કાલના વિડીયોની અંદર તમને મજા આવી જશે. થોડું ઘણું સેલિબ્રેશન કરવાના છે, કોણ કોણ આવવાનું છે કોણ કોણ નહીં, તો બન્યા રહેજો કાલના વિડીયોની અંદર. અને આજનો વિડીયો થોડો ઘણો પણ ગમ્યો હોય વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય. તો ફેમિલી આપણી કેક આવી ગઈ છે મસ્તની 1K.